બોન હું ને બે તો કોલે બંધાયેલા, જો મારે હિસ્સાની રે ને હે બોલ તો તો ભાઈ બુન નું હપાળું ના કહેવાય દુનિયામાં.
હા ના ભાઈ વીરા, તારા પાસે તો ઘણું ને તું ખાતું ગણાય,
હમ ઓહો હો હો,
બરોબર છે.
ખમા તારા તેજ ના,
પછી ચોક ગરબે રમવા વાળી છે, બરોબર.
ખમા તારા તેજ ના.
પણ વીરા, તને ચોય દુનિયામાં ગુનો મૂક્યો નહીં.
નહીં મેં કહો બોલ, એટલો તો વિશ્વાસ.
કદાચ પાંચસો માણસની વેદની છે અને વેદનીની અંદર તારો આમ ડંકો વગાડ્યો છે, બરોબર.
માં માં હમ વગાડ્યો.
આજ સુધી કોઈ એવો નહીં મળ્યો કે તારો કોલર પકડે, અને જો કદાચ કોલર પકડે તો દુનિયાના શેડા કદાચ ફાડી નાખું ને લ્યા, તો હું એક સિંહણ માતા નહીં લ્યા.
હમ હા માં ખમા ખમા વિશ્વાસ તારી ઉપર તો બોલ.
મામા.
હે
હું તો એક સહદેવ જોશીની માળાની અને એક સહદેવ જોશીની ભક્તિની એક માતા છું લ્યા.
ખમા તારા તેજ ના,
ખૂબ ખમાન મજા કહું છું વીરા.
ખમાન મજા બોલ.
મારા મહેમાનોને ખૂબ ખમાન મજા કહું છું. મારી પૂર્ણ સેનાએ ખૂબ ખમાન મજા કહું છું વીરા.
ખમા તને.
તો વીરા, હું તને કહીને જઉં છું કે આટલું તું ચોખ્ખું કરી દેજે એનું.
બોલ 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 બોલ. કે બોલ તું બોલી હોય અને તારા બોલે હું ટાપુ ના કરું તો તો હા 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 તો તું મને આગળી પકડીને ઠેવરેલો ને મને ઘોડિયા મેકો રેલો તે નકામો કહેવાય ગાંડી, આજે એવું બોલું છું.
વીરા, એટલા જ આજ મારે તને બે શબ્દ કહેવા પડ્યા, એટલે કહું
કે બોલ આમાં કેટલાય વસ્તી એવી હશે કે ગોગાન જોગણી હેકો રેલો હશે.
હા
હે આમાં કેટલાય બોલ એવો બોલ માટતા હશે, કોકની નાભીમાં એવી વાત મંડાતી હશે. પણ ગાડી જાવું મારો ધ્યાન થયો નથી.
ભાઈ, ત્રણ હવા ત્રણ વર્ષના હતા ને તે દાડા પારણીઓ ઝુલાઈ માતા જતી રીતી, કોઈને ખબર નથી ભાઈ, બરોબર છે.
ખમા તને, ખમા તારા તેજના. હે બોન તું તો મને બુને બુન કહું કે માં કહું, તું તો મારા માટે માં કે બુન બે એક જ છું.
તમારું કુટુંબ તો કહડું કુટુંબ છે, છતાંય મારી બીજા તમને ઊભી છે.
એનો શંકર છે મારો બાપ, તને એટલું કહું છું બોન, એ તો તને ખબર છે મને ખબર છે. આ વસ્તીને તો કે આવા ગોગા દુનિયામાં નેકરે રાખે એવી વાતો માટતી હતી.
લે આ ગોગે ગોગે ફેર છે, આ તો રાફડા વાળો છે લ્યા ભાઈ.
ખમા તને, ખમા તને,
જો ખૂબ ખમાન મજા કરી રહ્યો છે
ખમા વિશ્વા બોલ,
અને કોલે બંધ થઈને આવ્યો છે તો કોઈ દાડો હુના મૂકશે નહીં.
ખમા. નહીં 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 નહીં.
હજુ તો કદાચ મારો ભગવાન શંકરના સહદેવ જોશીની માળા બોલું છું કે એક દાડો આ પર જગ્યા નહીં રહે.
હમ હા મા મા વિશ્વા
શું કહું છું આજ?
તારી આશીષ બહુ મોટી છે બુન.
તારું ભોળાપણ છે અને તારી રહેણી કહેણી છે ભાઈ, એટલે દેવ હાથે હાથે ના હાથે.
હે બુન, ચાહે ભૂલ ના કરાવતી, તું ભેગી રહેજે મારા દીકરાના.
ભાઈ, આજ સુધી તો વચવવા દીધી નહીં, બરોબર?
નહીં ખમા
અહમવાળાની હું છોડતી નથી, પણ ભોળાના તો હું ભેગી ભેગી ના ભેગી ભાઈ
બુન, એ તા ખમા અહમ આવા ના દેતી
નહીં આવા જગતમાં ભાઈ.
કે મને મારા ભુવાને તો નહીં પણ મારા ભુવાની વસ્તીને હમ ના આવવા દેતી, એટલો ટવકો કરતો.
ભાઈ, પાણીથી પાતળા જેવુંથી જેના થઈને રહેશો તો જગતમાં દુઃખ નહીં આવે અને આવવાય નહીં દઉં, બરોબર છે?
ખમા તારા તેજ. હા
હું એક પાલોદરના ઝાડવાની એક જોગણી માતા છું ભાઈ.
ખમા
ખૂબ ખમાન મજા કહું છું વીરા,
ખમા વિશ્વમાં.
હું વળું છું ભાઈ હો, તો તારા કરવાનું છે.
હા માં, હા હા.
તો અમે કીધું એ ભૂવો જ, પણ એ તો પંદર પંદર આ દુઃખ તો બે વર્ષથી જ આવ્યું, બાકી પંદર વીસ વર્ષથી જ આવ્યું. તરત આવે એવું ના હોય, એ તો ઉલાડવા માટે તો આ દેવ નહીં છોડતા, તરત જ આવે છે. બીજું કોઈ ઉપાડી ના એક, પણ આવું મને
ખેલ જ ઈ ના આ મારા પેલા પકડાની ને એટલે જ મારે જોગણીને ટવકો કરવો પડે.
હશે.
અને કારખાન બે શેટી પડે નહીં અને તમે પાડી શેટી.
કાળકા, હું કાળકા તો પૂજું છું, પણ મને મેલડીની ખબર નહીં બહુ. આ તો પસક ખોડી છે, મેલડી ખોડી હમણાં જ ખોડી છે, પણ હજુ એ નક્કી નહીં કે ઉજ્જૈનની છે કોઈ નહીં છે એમ.
છે ઉજ્જૈન નગરીની કારકા હંગાત જ આવી. અને તું આઈની જે ગોતા હે ને
હા
એ ડોશીના કાપડાનું ધરમ હ, યાદ કરો, ઉગતા નહીં હ અને એ મહાણી નહીં.
હા, મારા ડોહા કહેતા કે ઉગતા ભણની દેવી એમ, ઉગતા ભણની માતા મેલડી. અને મેલડી જે દાડે ટોયકો પાડે એ દાડે કે તું મોનજે. આવું મને ડોહાએ કીધેલું. મારા ડોહો એકસો ચાર વર્ષે ઓફ થયા, બે વર્ષ થયા, અને એમના મર્યા પછીથી પાછો પ્રશ્ન ઉપડ્યા. અને એમાં એક મિત્ર હતો અને એના હાથે એને બખાડો કર્યો, મેં નહીં કર્યો. પૈસા માગતો હતો, પૈસા હજુ સુધી તો આલ્યા નહીં, અને એને બખાડો કર્યો, તે એના પાસેથી તો વધારે તકલીફ આવી.
ડોહો જ્યો ચાલે પછી ચાલુ થયો ને
ત્યાંથી થોડું થોડું શરૂઆત થયું.
ડોહો, આ મેલડીનું રટન હતું એના આગળ.
આ એ માનતા પૂજા કરે ને ત્યારે, પણ કોઈને કહેતા નહીં
ડોશીના કાપડાનું ધરમ હતું એટલે કે તણી માનક ના માનક મારે ક્યાં જવું, અને બહાર પડ્યા પછી આ જપ ખાય.
નહીં.
હે, પેલી મહાણીને પકડવી પડે આમાં. પછી આપણી ઘરની માતા આગળ આપણે કામ નહીં
ના ના,
સ્ટેપ બાય સ્ટેપ હેડવું પડે.
નકર શું છે કે વાળવામાં તો બે ત્રણ વખત એનું કામ કરાયું, પણ કે આ રીતે ના વાળાય. હવે એક ભાઈએ મને હજુ કાલ, હા એ બરોબર છે, તો એનું જોઈએ.
એના વગર એની પાછી જ ના પડે.
હા, પછી હરકોઈ માતાનો ભૂવો હતો, પરમ દિવસે જ વાત થઈ એના જોડે. મને કે બુધવારે તમે આવો, પછી કે આપણે આગળ કામ કરીએ, બરોબર લેબુ લેતા આવજો ને આપણે જોઈએ પછી કરીએ કે. કારણ કે મારા કહેવાથી ના હેડ્યું એટલે કે બહુ પાવર ગણાય છે.
એનો પાવર તો યાર તો જ આ જોગણીને ઊભી રાખવી, એની હાથમાં ગજુ હોય અને ઘરની માતા થોડો ટેકો દે.
એનું કોઈ ભુવાન
દેવ દેવ નું થાય, મણા મણાનું થાય,
બે વર્ષમાં કોઈ ભુવાનો જોગીઓની જમાતનો ભુવો હોય કે ચાહે મોઢામાં જીવામૃતની બહાર કાઢતો હોય, એવા ભુવાએ મેં ફેરવી નાખ્યા, કોઈનું હેડવા દેતું નથી. ફૂલ લઈને ફૂલની પોખડી, કારણ કે મોં અડતો નથી પણ છતાંય
એ જ બધું કરશું.
હા બસ
પણ એમ કહી દે કે આ એ માગે દઈ દેવાનું, એટલું કહી દે.
બસ ફૂલ લઈને ફૂલની પોખડી આપવા.
ફૂલની ફૂલની પાંખડી ને કે એ માગે દેવું એટલું બોલ દે.
માગવામાં તો નદીના નીરના જીવતા
છ આઠ પાંચ હવે
આઠ બાર.
ચાર બાર બાર
આઠ ને બાર
આવું હેલો છે પચીસ બાર.
આગે દેવાનું વ્યવહાર કેવી રીતે?
કાલે
બે મહિના જ બોલ્યો
કહું છું, દુનિયાના છેડા કાલે હાજર થાય.
અને એ મેલડી પકડાણી ને એટલે ઊભી થઈ, નકર એ ના થાય હો.
ના
બે મહિનાની વાત, બે મહિનાની મુદત,
બધા.
બે કામ માગ્યા એમાં ગમે થાય તું એમ બોલ એટલે તારું ઊભું થઈ જવાનું થાય. પછી આનો અસલ વ્યવહાર આલી અને પછી તારા દેરાન છૂટા કરાવી બોલ બોલના જવાબ કરો.